Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Baleno car આવેલ છે. બલેનો કાર વન ઓનર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. નોકરિયાતની કાર છે. તો કારની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો બલેનો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે મારુતિ સુઝુકી બલેનો કારની મોડલની, તો 2017નું મોડલ છે. નવમો મહિનો, 2017નો નવમો મહિનો મોડલ છે કારનું. વન ઓનરમાં કાર છે. કાર ડીઝલ એન્જિન છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ટોપ મોડલ કાર જોવા મળશે મિત્રો. કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ બધું કમ્પ્લીટ વર્ક કરે છે. કાર ગ્રે કલરમાં તમને જોવા મળશે. ડાર્ક ગ્રે કલર કારનો જોવા મળશે. ટાયર નવા જોવા મળશે. કાપછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. તો કારની વાત કરીએ આપણે અંદરની કન્ડિશનની, તો જોઈ શકો છો, કારમાં AC, music system, power window, power steering, steering control, auto AC, auto mirror. Car મિત્રો ટોપ મોડલ જોવા મળશે. લેધર સીટ કવર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારનું એન્જિન 100% વર્ક કરે છે. તો વાત કરીએ આપણે બલેનો કારના માલિકની, ક્યાં જોવા મળશે, કિંમત વગેરે, તો તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે બલેનો કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે અને ભાવેશભાઈએ બલેનો કારની કિંમત 4,99,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી ફેરફાર કરી આપશે. ફિક્સ કિંમતનો 4,99,000 રૂપિયા બલેનો કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 4,99,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Baleno car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.